રાજ્યમાં સૌથી દયનીય હાલત જો કોઈ હોય તો ખેડૂતોની છે અને ઘેડ પંથકના જે ખેડૂતો છે તેઓની સ્થિતિ અત્યારે કપરીમાં કપરી છે. કેમ કે collector તેમને જવાબ નથી આપતા, તેમનું આવેદનપત્ર સ્વીકારતા નથી અને રાજ્ય સરકાર વાતો કરી રહી છે કે સર્વે થશે. આ મામલે કિસાન કોંગ્રેસના નેતાએ ગંભીર આરોપ લગાવ્યા છે અને રાજ્ય સરકારને ચીમકી આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અત્યારે ચોમાસા પીક પોઈન્ટ પર ચાલી રહ્યું છે, પરંતુ સૌથી વધારે જો કપરી સ્થિતિ કોઈની ઊભી થઈ હોય તો સૌરાષ્ટ્રના ખેડૂતોની છે અને તેમાં પણ વિશેષ ઘેડ પંથકની છે. આ ઘેડ પંથક છે તે દરિયા કાંઠે આવેલો છે અને ચાર તાલુકામાં તે અનેક ગામડા આવેલા છે. આ વખતે ઘેડ પંથકમાં પુષ્કળ વરસાદ થયો છે, તે કારણસર આજે ખેડૂતોનો પાક સંપૂર્ણ ધોવાઈ ગયેલો છે. દરિયાકાંઠે આવેલો આ જે વિસ્તાર છે તેમાંથી પચાસ ટકા જે ખેડૂતો છે તેમના માટે ફળદ્રુપ જમીન છે અને તે રાહતની રીતે ખેતી કરી શકતા હોય છે, પરંતુ આ ઘેડ પંથકમાં રહેલા જે બાકીના પચાસ ટકા ખેડૂતો છે તેમની પરિસ્થિતિ દયનીય હોય છે. કેમ કે એક તરફ દરિયાકાંઠો છે અને બીજી તરફ આ પુષ્કળ વરસાદ થવાથી તેમની ખેતી સાફ થઈ ગઈ છે. આ મામલે કૃષિ મંત્રી રાઘવજી પટેલે પણ થોડાક સમય પહેલા ત્યાં વિઝિટ કરી હતી અને સર્વેની વાત કરી હતી. ચોવીસ તારીખથી ત્યાં વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ આ ખેતી વિભાગના અધિકારીઓ ઓગણત્રીસ તારીખ સુધી તેમણે સર્વે નહોતો કર્યો અને હવે તેમણે સર્વે ચાલુ કર્યો છે. સાથે આ જે ખેડૂતો છે તે અશિક્ષિત છે, અભણ છે અને તેમને ટેકનોલોજીનો ઉપયોગ કરતા નથી આવડતો. તેવી પરિસ્થિતિમાં આ ખેતી વિભાગના અધિકારીઓ તેમને ડિજિટલ તેમજ ગૂગલ મેપથી જે પૂરેપૂરી વસ્તુ છે તે મોકલવાની વાતો કરે છે, તે કારણસર તે ખૂબ મુશ્કેલીની પરિસ્થિતિમાં મુકાયેલા છે. આ મામલે ખેડૂત આગેવાન અને કિસાન કોંગ્રેસના નેતા જે સતત ગુજરાતના ખેડૂતો માટે અવાજ ઉઠાવતા હોય છે તેમણે શું કહ્યું છે તે આપ સાંભળી લો.
junagadhમાં ઓગણત્રીસ તારીખથી સર્વેની જે પાક નુકસાની અને જમીન ધોવાણના સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે એ કેટલાક સવાલો ઊભા કરે છે. junagadhમાં ચોવીસ તારીખથી વરસાદે વિરામ લીધો છે. ઓગણત્રીસ તારીખે જિલ્લા ખેતીવાડી અધિકારી એક પરિપત્ર જાહેર કરે છે. એની નીચેના કેડરના અધિકારીઓ છે એ ગામે ગામ નોટિસ ચિપકાવે છે. એની નીચેના કર્મચારીઓ છે એ ગામે ગામ મૌખિક સંદેશો આપે છે. ખેડૂતોએ જીપીએસ કોર્ડિનેટ, અક્ષાંશ, રેખાંશ, લોકેશનવાળો ફોટો એક સાથે લઈ આવવાનો છે, ખેતરમાં જે નુકસાની થઈ છે એનો ફોટો લઈ આવવાનો છે. ત્યારે સવાલ એ થાય છે કે ચોવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી પહેલાં તો સર્વે કોઈ ન કરવું, ઓગણત્રીસ તારીખે પરિપત્ર બહાર કરવો, પછી ગામે ગામ નોટિસ ચિપકાવવી, પાંચ દિવસની મુદત આપવી, ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવવી અને આ રીતે પંદર દિવસ પછી સર્વેની કામગીરી ચાલુ કરવી. દસ દિવસ સર્વે ચાલે તો છેલ્લા ખેડૂતનો વારો પચીસમાં દિવસે આવે. આવું ગોકળગાય ગતિએ કે સરકારી ગતિએ કામગીરી શા માટે કરવામાં આવે છે? માનનીય મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને સવાલ પૂછ્યો છે કે સરકાર છે એ ખેડૂતોને ખરેખર શુદ્ધ આશયથી મદદ કરવા માગે છે કે માત્ર સર્વેના નાટકો કરવા માગે છે? હારે હારે સવાલ એ પણ પૂછ્યો છે કે ઓગણત્રીસ તારીખે junagadh જિલ્લાની અંદર જે પાંચ છ હજાર ઘેડના ખેડૂતોએ આવી અને કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને અધિક કલેક્ટરશ્રી ત્રણમાંથી કોઈ એક નીચે આવી અને ખેડૂતોની રજૂઆત સાંભળે. અઢી કલાક સુધી આ અધિકારીઓ ન આવ્યા. ખેડૂતોએ છેલ્લે અનજળ ત્યાગ કરવાનો જ્યારે મેસેજ પાસ કર્યો ત્યારે આ અધિકારીઓ અને કે કહેવાતા અધિકારીઓ અને વાસ્તવમાં જે જનતાના સેવક છે એ સેવકોએ નીચે આવીને પરિપત્ર આવેદન લેવું પડ્યું. એ ક્યાંક ને ક્યાંક કલેક્ટરે એને અહમનો મુદ્દો બનાવ્યો છે અને એનો બદલો જૂનાગઢના ખેડૂતો સામે લે છે. આ બધી જ બાબતો સાથે આજે મેં મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખી, ઈમેલ કરી અને વાસ્તવમાં અત્યારથી આજથી જ સર્વેની કામગીરી ચાલુ થાય તેવી માંગ.
જે પ્રકારે પાલ આંબલિયાએ પૂરેપૂરી ખેડૂતોને પડતી હાલાકી છે તેની વાત કરી છે, સર્વેની કામગીરીમાં શું શું લૂપ હોલ છે તેની વાત કરી છે અને જે કામ આ ખેતી વિભાગના અધિકારીઓએ કરવાના છે તે કામ આ ખેડૂતોના માથે નાખવાથી આ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે અને વરસાદમાં તેમનો પાક ધોવાયો છે અને સરકાર જે નવી નીતિ લાવી છે તેમાં તેમને બેવડો માર પડ્યો છે. હવે જોઈએ આ મામલે આમનો જે પ્રશ્ન છે તેનું કેટલું ઝડપી નિરાકરણ આવે છે. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.